ફાઇનલી અડધી રાતે ખીચડી બનાવી એમાં નાગેશ અને એ બાજરીનો રોટલો બનાવી દીધો. અને જો ખાલી વચ્ચે કોણું પાડી દીધું. નાગેશ થોડો ભૂખ્યો થયો તે અત્યારે ખીચડી બનાવો તો સ્પેશિયલ ભજીયો બનાવે કે એમના ભજીયો વધારે હોય. હેલો દોસ્તો, welcome back to my YouTube channel. કેમ છો બધા? મજામાં ને? મજામાં રહેશો. હાર્દિક સ્વાગત કરો. તો સવા સવારમાં સાત ને પિસ્તાલીસ વ્લોગ ચાલુ કરીશું. અને જો આ બાદ તો હવે ચા મુકાય છે. કાંટા વાગે આપણો ચા મૂકી જાય, પણ આપણે આઠ વાગે ઉઠીને આઠ ને પંદરે ઉઠે એટલે પછી મોડું થઈ જાય. ચા તો મુકાઈ ગયો એટલે પછી આપણો ગરમ કરીને પીવાનું થાય. અત્યારે તો ચા પાણી ગરમ થઈ ગયું છે. અને આ બાજુ જો વાતાવરણ બતાવું તો ચા બા પી લઈએ. નહીં ને રેડી થઈ ગયા છીએ. અને જો આ બાજુ મમ્મી રોટલી બનાવે છે, આ બાજુ થઈ જઈ છે. અને આમાં શાક બતાવું, જો કોબીનું શાક છે. અને આ બાજુ પપ્પાનું બધું મિક્સ વટોણાને. તો જો ટિફિન બિફિન ભરી દઈએ. અને આ બાજુ ભાઈ અમારા સાગર ગીત વગાડે તો વગાડવાનું ચાલુ કરી દઈએ, બરાબર. ફાઇનલી આજ તો નોકરી જઈને ડાયરેક્ટ ઘેર આવતો રહ્યો. તાને અત્યારે બ્લોગ કન્ટિન્યુ કર્યો. નોકરી કોમ નહોતું ને એટલે પછી ઘેર આવીને કોઈ બ્લોગ કન્ટિન્યુ કરીએ. તો જો અમતામાના ઘેરે આવી ગયા છીએ અને ચા પીવા બેઠા છીએ. અને આ બાજુ અમારો ભત્રીજો નિહાળ જઈને આવી ગયો. અને આ બાજુ ચા અને ગોઠિયા ખાય છે, કેવું બરોબર. અને આ બાજુ અમતામાં બટાકો સમારી છે. મમ્મીએ ચા મૂકી દીધું છે મસ્ત. આ બાજુ જુઓ, અને આ બાજુ હવે જમવાનું તૈયાર થાય છે તો થઈ જાય ને એટલે બનાવી બતાવીએ, બરોબર. ગાઈસ આ બાજુ જો બલીએ બાજરીનો રોટલો બનાવી દીધો. અને જો ખાલી વચ્ચે કોણું પાડી દીધું. એ તો નવા નવા કારીગરો ને એટલે ભૂલ થાય, બરોબર.
નવા નવા નહીં લે,
હા, અને
રવા દે. મને આજ બતાય નહીં આજે હો ને.
આ રોટલો જો ખાલી આપણો બલીનો રોટલો બનાવ્યો, પણ એ તો ચાલે જેવો બને બરોબર છે. અત્યારે તો આવા જ બને, બરોબર. અને આ બાજુ બીજું બતાવું તો આ રોટલા કરી અને આ બાજુ જો પોલીસનું વાંચવાનું ચાલુ છે જુઓ. એટલે એને ડિસ્ટર્બ કર્યા જેવી નહીં, એટલે બલી રોટલી ગળા, બરોબર રોટલો. અને જો રોટલો રોટલો
રોટલી કરો વચ્ચે ફાટી ગયો. રવા દે,
અને આ બાજુથી કાળો થઈ ગયો.
હાલ રવા દે તું.
અને એમની મમ્મી હે ને એ અત્યારે જો શાંતિથી બેસી જાય જો.
મમ્મી શું કરે તા?
તો અને હવે આપણે થોડું
તાર મમ્મી નથી કહેતી કે કે ગરમ ગરમ ચા કે ગરમ ગરમ ચા કી કે પી લે એવું કોક કહેતી હતી.
વાહ વાહ. અને બીજું આપણે થોડું એડિટિંગ કરવાનું હતું, એડિટિંગ કરીએ. તમારા ઘેર આવ્યા છીએ અને જો સંજયને થોડો બરોબરનો ધમકાયો કે ઉત્તરાયણનો ઘેર પગ તકતો નહીં કે પતંગ ચગાઈ ચગાઈ બધા કરે એટલે. અને આ બાજુ જો આમ તમારે ભજીયો બનાવ્યા છે, જો ખાલી સ્પેશિયલ ભજીયો બનાવ્યા કે એમના ભજીયો વધારે હોય. શું કહેવું સંજય? જો ગાઈસ ફાઇનલી જો જમવાનો ટાઈમ થયો અને આ બાજુ ચટણી બનાવી છે, આ બાજુ આ બાજુ રોટલો બાજરીનો અને આ બાજુ ખીચડી અને આ બાજુ આમ તમારા ભજીયો. ગાઈસ ફાઇનલી આપણો એડિટિંગ કમ્પ્લીટ થઈ ગયું છે અને અત્યારે નવ વાગી ગયા છે. અને જો ખાલી મારા જોડીને જોડી બેસી રહી ચાંદને હું એડિટિંગ કરતો હતો અને ચાંદને ઊંઘી જતો, કલાબલ કરતો હતો. જો છ એ છ બેસી ગયો અને ચૂલા આગળ બેઠો એટલે થોડી આજ તો તાપ લાગે ને તો સ્વેટર પણ કાઢી દીધું અને મૂકી દીધું સાઈડમાં. અને હવે તડકા તડકો છો ઠંડીનો તાપવા બેસી ગયો હતો, આમ તો ગરમી લાગતી હતી એટલે પછી બેસી ગયો હતો એના બરાબર. તો લોચે લોચા જ છીએ હવે. અને કૂતરો જોવા બધા મસ્ત બેસી જાય કે એમને ઠંડી લાગે ને એટલે બરાબર. તો બસ આજનો વ્લોગ અહીંયા સુધી. તો આશા છે કે આજનો વ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી. અત્યારે જો વાગવામાં દસ વાગી ગયા છે ને અમારો નાગેશ થોડો ભૂખ્યો થયો તે અત્યારે ખીચડી બનાવો. તમે બતાવો ખીચડી વંગાર હશે બરાબર. ઓલરેડી આપણો ખીચડી ભાત પડી રહ્યા હતા હા ખાવાનીમાં તો ભાત વંગારી દઈએ અમે.
તને ખાવાની હમ.
જો બતાવો તમે ભાત ખાસે પડી જાય જેમ કે બાજરી રોટલો હતો એટલે બરાબર. અને હવે રહી ફૂટી જાય એટલે પછી હું નાખવાનું.
મને આજે થોડું યોગ્ય નહોતું બેસો ખાવાનું, ભૂખ નથી, બહુ ભૂખ બહુ લાગી હતી, પણ પેલું એ છે ખીચડી ના ઘાટી એટલે મારી ખાવી પડી.
હા હા હમ તે ખીચડી જો વંગારી દીધી. હવે મરચું મીઠું નાખી દઈએ પહેલાં. હું નાખો પહેલાં મરચું મીઠું?
હું આમાં નાખવું પડે તો.
હા તો એમાં નાખી દઈએ બરાબર.
હા, તો ગાઈસ આપણે ખીચડી બની જઈ આ સાઈડ ના સાઈડ પહેલાં.
તો ગાઈસ ફાઇનલી અડધી રાતે ખીચડી બનાવી એમાં નાખી અને ટેસ્ટ જોઈ, ટેસ્ટ નહીં જોઈ લો પહેલાં. અમારે જેવી આવડી બનાવી દીધી કે ભૂખ્યા થાય એટલે પછી ચાલે બરાબર. તો ખીચડી બીચડી ખાઈ લઈએ વંગારેલી. તમે એટલી વેળા સબસ્ક્રાઈબ કરી નાખો.